અમદાવાદ જેવી જ સ્થિતિ ડાયમંડ સિટીની છે, જ્યાં હવાનું વધેલું પ્રદૂષણ ચિંતાનો વિષય બન્યો છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે રાજ્યના વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાને પત્ર લખી રજૂઆત કરી છે. દર્શન નાયકે હજીરા, પાંડેસરા સહિતના વિસ્તારોમાં ધમધમતા ઔદ્યોગિક એકમો પર નીતિ નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાનો આરોપ લગાવ્યો. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશો, સરકારી ઠરાવો અને બંધારણીય ફરજોનું ઉલ્લંઘન થતું હોવાનો આરોપ લગાવ્યો. દર્શન નાયકે છેલ્લા એક અઠવાડિયામાં સુરતનો AQI 200ને પાર થયાનો દાવો કર્યો. શાસક પક્ષની બેદરકારીથી શહેરીજનોના આરોગ્ય પર જોખમ ઊભું થયા હોવાનો આરોપ લગાવ્યો.
કે તમામ સુરત શહેરમાં જે નોંધાયેલા ઉદ્યોગો છે એના દ્વારા એ ડિસ્પ્લે જાહેર થવી જોઈએ, એના ઓડિટો થવા જોઈએ. ઉદ્યોગો પણ કેટલા પ્રકારમાં હવામાં કાર્બન મોનોક્સાઇડ, કાર્બન ઓક્સાઇડ અને એમોનિયાનું જે પ્રદૂષણ ફેલાવે છે ધુમાડા અંતર્ગત એ પણ જાહેર થવું જોઈએ, જેનાથી લોકોમાં પણ જાગૃતિ આવે. સમગ્ર મહાનગરપાલિકા વિસ્તારમાં તાત્કાલિક અસરથી વૃક્ષો રોપવાનું અભિયાન શરૂઆત કરવામાં આવે અને કોપો કોર્નર્સ જે છે વનાધિકાર વન પર્યાવરણ અંતર્ગત એનો પણ જે સુરત શહેરમાં જે જગ્યા હોય એનો પણ નાશ થવો જોઈએ અને તાત્કાલિક અસરથી બાંધકામ ઉદ્યોગો પણ જે ગ્રીન બેલ્ટની જાળવણી કરવી જોઈએ એ જાળવણી પર કરવામાં આવતી નથી, તો 1981ના વન પર્યાવરણ અંતર્ગત આવા લોકોની સામે પણ પગલાં લેવા જોઈએ.
રાજકોટ શહેરનો AQI પહોંચ્યો 163ને પાર. નવા રાજકોટ અને હાઈ પ્રોફાઇલ વિસ્તારમાં પ્રદૂષણના સ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. શહેરમાં નિયમોને નેવે મૂકી થતા બાંધકામને લીધે પ્રદૂષણમાં વધારો થયો છે. બાંધકામની મોટી મોટી સાઇટો પર ક્યાંય પણ ગ્રીન પડદા નથી લગાવવામાં આવ્યા. ઝેરી હવા અને રજકરણો માટે બાંધકામ સાઇટો જવાબદાર હોવા છતાં મહાનગરપાલિકા તરફથી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી.